lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 29/1/2025 બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે એક નારિયેલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ અથવા ભૈરવના મંદિરે વધેરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કર્યું? વૃષભ રાશિવાળાએ આજે કોઈ સફાઈ કર્મીને પૈસા અથવા બીજી રીતની મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ વડીલ પૂજારીના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે એક નારિયેલ અને બદામ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવું જોઈએ. મિત્રો, આજે બુધવારી અમાસ છે, આ ઉપાય જરૂર કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ તૈયાર ભોજન આપવું નહીં, દાનમાં આપવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે દરેકની સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે લાલ ગાયને લીલો ચારો ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જમીન અંગેના દસ્તાવેજ કરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે ઘઉંનો લોટ અને ખાંડ ભેગા કરીને કીડિયારું પૂરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી વાણીનો ખોટો ઉપયોગ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પક્ષીઓને લીલા મગ ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતો લોભ નહીં કરતા. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધન રાશિવાળાએ આજે કેસરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શેર સટ્ટામાં કોઈ પણ પ્રકારના પૈસા રોકવા નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે બેન ભાણેજોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરની પૂજામાં ઘંટડી વગાડવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે લીલા મગ દાનમાં આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે બેદરકારી નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામને પૂર્ણ કરવા માટે જુઠ્ઠું બોલવું નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.